વરસાદ પછીનો કપાસ, પાંચ છ દિવસ વરસાદ આવ્યો, કપાસ ઢરી ગયા, નમી ગયા. પાંચ છ ઇંચ આ કુંડી હાવ ખાલી હતી, આટલી ભરાઈ ગઈ એટલે પાંચેક ઇંચ તો પડી ગઈ છે વરસાદ. પાંચ છ ઇંચ. પવનના પાન ફાટી ગયા, એટલો પવન છે. આથી ડબલ પવન હતો વરસાદ. મગફળી તો આ સરસ થઈ ગઈ, વાંધો નથી. પીળી હતી પણ દવા માર્યા પછી કાળી થઈ ગઈ છે, સરસ થઈ ગઈ. ને કોક કોક ખડ છે, હવે આમાં હલાય એવું થાય એટલે દવાનો રાઉન્ડ મારી દઈએ. આ ભગત શું કરો? બધાને હુકાય છે ભગત,
હા હા, મને ઉત્તર ક્યું ના એને.
આમે હુકાય, કપાસ હુકાય જ છે.
હા હા
ચાલ બેનને કહેવાય ને, એને કઈ વિડિયા જ ઉતાર્યા રાખશો તમે. જો આ રાવું આ થોડું થોડું હોય ને પાછળ પછીનો આ છે ને, આ લીલો થઈ જાય ભગત, આને પાન લીલા, આનું જોખમ છે.
હા હા હા.
ફરી ફરી ગઈ. ફરવા ગયા હતા ને તો ચોપું એક પડ્યું હતું, પવનનું ખરી ગયું હતું, તો લેતા આવ્યા. તો તમને એક ટ્રીક શીખવાડું ટોપું ફોડવાની. તો તમે બજારમાંથી ટોપું લ્યો ને તો અહીંથી નહીં તોડવાનું. અહીંથી તમે આમ કાપીને પછી કાપો અને તોડો ને એમ એવી રીતના નહીં તોડવાનું. તમને સહેલી પદ્ધતિ બતાવું ટોપું તોડવાની. ટોપું તોડવાની પદ્ધતિ બતાવું, પણ એક હાથે મોબાઈલ પકડ્યો છે એટલે બરાબર નહીં મજા આવે. આવી રીતના ચાકુ કે દાંતેડું લઈ એવી રીતના આમ કરી જવાનું. હે, આમ વૈટલી ડીકરી કાઢી નાખવાની, એટલે આપણું ટોપું તૂટી ગયું. અત્યારે ટોપું તોડો ને તો કાંઈ બુદ્ધિ મારવાની નથી. એવી રીતના ચાકુ કે આવું દાંતેડું કંઈ હથિયાર હોય, હું અહીંયા વચલો ભાગ આવી રીતના આમ કાપી નાખવાનો ને પછી જો આપણું ટોપું તૂટીને તૈયાર થઈ ગયું છે. બે મિનિટમાં ટોપું ફોડતા શીખો. એ રીતના આમ તોડી ને જુઓ દેખાય પાણી ફૂટી ગયું. કંઈ ઝંઝટ નહીં, કાંઈ મહેનત નહીં. તો ચાલો કેમ પીવું તેની રીત બતાવું. આવી રીતના આમ પકડી આવી રીતના પીવાનું છે. મસ્ત મીઠું છે, લોટણ નારિયેલનું છે. આમાં ના જોઈ ગ્લાસ, કાંઈ ના જોઈ. ટોપું પીવાની આવી રીત છે અમારી. તમે કેમ પીઓ એ કહેજો. પી લીધું ને હવે ખાઈએ માવો. તો હવે બનાવીએ આપણે પાતરીનો માવો. ટોપું પીને મારીએ માવો એટલે મંડી જાય કોટો ચડવા. બહુ વાંધો નથી, થોડુંક આમ નમી તો ગયો છે વરસાદ પછી, પણ ઊભું થઈ જાય, નહીં વાંધો આવે. આપણે થોડીક નુકસાની ઓછી છે, પણ બીજા બધાને કપાસમાં ફૂંકાવાનું પચાસ ટકાની આસપાસ નુકસાની છે. અમારા આ ખેતર ગામથી વીસ ફૂટ ઊંચું છે ધાર માથે, એટલે વાંધો નથી. વાયુ ભરાઈ ગઈ છે કાંઠા બરાબર. ને જે નીચાણવાળા વિસ્તારમાં કપાસ છે એ લોકોને વધારે નુકસાની છે, આપણે વાંધો નથી. આપણે મગફળીમાં પણ વાંધો નથી. ગિરનાર ચાર સારી છે, થોડીક ઝાડવે નાની રહી ગઈ. ઓર્ગેનિક ખાતર નાખ્યું હતું, ડીએપી આપણે નહોતું નાખ્યું, પણ સારું રિઝલ્ટ છે, વાંધો નથી, સરસ છે. તો હવે ચાલો આપણે ધીરે ધીરે જઈએ ઘરે. આટો મારી લીધો, સારું છે, વાંધો નથી. તો ચાલો જોઈએ બીજાનો કપાસ કેવો ફૂકાવો છે, કેવી નુકસાની છે. આ જગ્યા ગામથી વીસ ફૂટ ઊંચી છે. અહીંથી રેસનું પાણી ચાલુ થયું. જો જો આટલું આટલું આવેલું છે અહીં. જેમ જેમ આગળ જાઉં એમ પાણી વધતું જાય.